નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ધોરણ 7, વિષય છે ગુજરાતી, એકમ 19, કે જેનું નામ છે ઘડવૈયા. આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાય, મિત્રો, આ અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, સુંદર મજાની કવિતા છે આપણી સમક્ષ ઘડવૈયા, જેમાં આ કાવ્યના જે કવિ છે બાલમુકુંદ દવે, તેને સુંદર મજાનું આ દેશભક્તિને પ્રેરણા આપતું ગીત રજૂ કર્યું છે, જેમાં એકબીજાનો સાથ સહકાર, ભેગા મળીને એકબીજાનો સહાય થઈને આગળ વધવાની સુંદર વાત મિત્રો આ કાવ્યમાં કરી છે. જોડે જોડે આ કાવ્યમાં પ્રાસયુક્ત શબ્દો પણ ઘણા બધા આવે છે. સુંદર રીતે આ ગીતને ગાઈ શકાય તેવું છે. તમે તમારા શિક્ષકની મદદથી આ સુંદર મજાની કવિતાને ગાજો, દેશભક્તિના ગુણો તમારી અંદર ઉતારજો અને ત્યારબાદ હવે આપણે શરૂ કરીએ આ એકમના શબ્દાર્થ. મિત્રો, શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યાંય સમાનાર્થી શબ્દો આવે કે ક્યાંક શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ અને જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. તો મિત્રો, આ એકમમાં આપણને શબ્દાર્થ આપ્યા છે ભડ એટલે વીર બહાદુર, ઘડવૈયા એટલે ઘાટ આકાર આપનાર, સરવાણી એટલે ઝરણું. મિત્રો, આ શબ્દ છે સમાનાર્થી શબ્દોમાં પૂછાઈ શકે તેવો શબ્દ છે. ગૌરવ એટલે મોટાઈ અથવા મહત્તા. પલાણી સવારી, પાણી પંથો પાણીના જેવી ગતિવાળો, ત્વરિત, અત્યંત ઝડપી. તો મિત્રો, ઘણા બધા અર્થો આપણને આપેલા છે. ખેવૈયા એટલે કે સાગર ખેડુ અથવા સુકાની. પાણી પંથો એટલે કે પાણીના જેવી ગતિવાળો. શબ્દ સમૂહો માટે એક શબ્દમાં પૂછાઈ શકે તેવો શબ્દ. તો મિત્રો, આટલા શબ્દો આપણને શબ્દાર્થમાં આપેલા છે, આપણે તેનો અભ્યાસ કરી લઈશું. હવે મિત્રો, ત્યારબાદ આગળ વધીએ આ એકમનું સ્વાધ્યાય. સ્વાધ્યાયનો મિત્રો પહેલો પ્રશ્ન છે વાતચીત. વાતચીતમાં જે પણ પ્રશ્નો આપ્યા છે તે પ્રશ્નો આપણા અનુભવી આપણી રીતે વિચારીને પણ આપી શકીએ છીએ. જોઈએ પ્રશ્ન 1, કુલ 5 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. પહેલો પ્રશ્ન, દેશભક્તિ કેવી કેવી રીતે પ્રદર્શિત કરી શકાય? મિત્રો, આપણી અંદર જે દેશભક્તિ છે, દેશ માટેની જે ભાવના છે તે આપણે કેવી રીતે પ્રગટ કરી શકીએ તેવો પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. તો મિત્રો, આ રીતે ઉત્તર લખી શકાય. દેશભક્તિ પ્રદર્શિત કરવાની હોય તો જ્યારે દેશની સલામતી, જોખમાય અને એ માટે આપણે મોટું બલિદાન આપવા સજ્જ બની જઈએ. તે સિવાય દેશના કાયદાઓનું પાલન કરવું, નિયમિતપણે કરવેરા ભરવા, આદર્શ નાગરિક બની પ્રામાણિકતાથી નોકરી કે ધંધો કરવો, આફતના સમયે લોકોને મદદરૂપ થવું વગેરેથી પણ દેશભક્તિ પ્રદર્શિત કરી શકાય. આ ઉપરાંત સૈન્યમાં સેવા આપીને, પર્યાવરણને રક્ષણ કરીને, દેશની સરહદનું રક્ષણ કરીને દેશભક્તિ પ્રદર્શિત કરી શકો છો. તો મિત્રો, આટલી બધી રીતે આપણે આપણા દેશ માટે દેશભક્તિ પ્રદર્શિત કરી શકીએ છીએ. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય, તમારા ધ્યાને હોય તો મિત્રો તે નીચે ઉમેરી શકો છો. તો દેશભક્તિ પ્રદર્શિત કરવા આપણે આ રીતે કરી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 2 છે, આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? તો મિત્રો, લગભગ 7 પ્રકારે આપણા દેશનું નામ પડેલું છે. તો એમાંથી જે સૌથી ઉત્તમ ઉત્તર છે તે જોઈએ. ઋગ્વેદ અનુસાર આપણા દેશમાં ભરત નામનો જનસમૂહ રહેતો હતો. આ ભરત નામના જનસમૂહના આધારે આપણા દેશનું નામ ભારત પડ્યું છે. તમે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનનો એકમ જોશો તો તેમાં પહેલો એકમ છે, તેમાં આ સુંદર મજાનો ઉત્તર આપ્યો છે કે આપણા દેશનું નામ ભારત કેવી રીતના પડ્યું. તો ઋગ્વેદ નામના જનસમૂહમાં, ઋગ્વેદમાં ભરત નામના જનસમૂહનો ઉલ્લેખ છે અને આ ભરત નામના જનસમૂહના ઉલ્લેખના કારણે આપણા દેશનું નામ ભારત પડ્યું હોવાનું કહેવામાં આવે છે. તો મિત્રો, આ રીતે આપણે આ ઉત્તર લખી શકીએ. આ સિવાય પણ બીજા ઘણા બધા કારણો છે કહ્યા તે પ્રમાણે. તો મિત્રો, તમે તે કારણો પણ અહીં લખી શકો છો. આગળ વધીએ. પ્રશ્ન 3, સંપીને રહેવાથી શા શા ફાયદા થાય? ભેગા રહીએ, સંપીને રહીએ તો આપણને શું ફાયદા થાય? તો ઉત્તર આ પ્રમાણે છે. સંપીને રહેવાથી સાથ સહકાર વધે છે, સુખ દુઃખમાં એકબીજાના ભાગીદાર બની શકાય છે, પ્રગતિ અને વિકાસ કરી શકાય છે. કળિયુગમાં સંગઠન શક્તિથી જ કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકાય છે, આર્થિક, સામાજિક, શૈક્ષણિક પ્રગતિ કરી શકાય છે. તો મિત્રો, ભેગા થઈને રહીશું, એકબીજાને મદદ કરીશું, સંપીને રહીશું તો આટલા ફાયદા થાય છે. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તે તમે અહીં ઉમેરી શકો છો. આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન 4, ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત સમજાવો. તો જોઈએ ઉત્તર. ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવતનો અર્થ થાય કે સંપ અને સહકારથી મોટી આપત્તિ પણ ઓળંગી શકાય, ઓળંગી જવાય. સાપ આગળ ઓછી શક્તિવાળી પણ સંખ્યામાં ઘણી કીડીઓ ભેગી થાય તો બળવાન સાપને પણ તાણી જાય. કહેવત છે કે સંગે શક્તિ કલિયુગે, જે એકલ વ્યક્તિથી ન થાય તે કામ સહકાર અને સંપથી થઈ શકે છે. તો મિત્રો, આજે ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત છે તેનો અર્થ આવો થાય. કીડીઓ ભલે કીડીઓ કદમાં, આકારમાં, શક્તિમાં નાની છે, પણ સાપ ભલે મોટો હોય પણ કીડીઓ ભેગી થઈ જાય, ઝાઝી એટલે ઘણી બધી કીડીઓ ભેગી થઈ જાય તો સાપને પણ ખેંચી શકે છે. તો મિત્રો, એ સુંદર મજાની કહેવત અહીં આપી છે. ભલે તમે શક્તિમાં, બળમાં નાના છો, પરંતુ ઘણી બધી નાની નાની શક્તિઓ ભેગી થાય તો કોઈ પણ મોટી શક્તિનો પણ, મોટી વ્યક્તિનો પણ સામનો કરી શકે છે. તેમાં સુંદર ઉદાહરણ ઝાઝી કીડીઓ સાપને તાણે તે અર્થમાં આપણે અહીં રજૂ કર્યું. તો આ રીતના આપણે કહેવતને સમજાવી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 5, ઘડવૈયા એટલે શું? જોઈએ ઉત્તર. ઘડવૈયો એટલે નિર્માણ કરવામાં પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવાયા છે. તો મિત્રો, આ રીતે આપણે ઘડવૈયાનો અર્થ લખી શકીએ. તો મિત્રો, આમ આપણને કુલ 5 પ્રશ્નો આપ્યા છે વાતચીતમાં. આપણે પાંચેય પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત અહીં સમજ્યા. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 2, જેમાં કરવાના છે આપણે જોડકા. અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. તો આપણે જોડતા જઈએ. પહેલું છે ભારતના. તો મિત્રો, ભારતના આપણે છીએ ઘડવૈયા. કવિતાના આધારે શબ્દ આવશે ભારતના ઘડવૈયા. બીજું છે માતના. માતના આપણે છીએ છૈયા, ભારત માતાના છોકરાઓ છીએ. ઊંચ નીચના, ઊંચ નીચના ભેદભાવ આપણે ટાળીશું. જયકાર, જયકાર ગજવીશું. અને છેલ્લે મધદરિયાના ખેવૈયા. તો મિત્રો, આ રીતે કવિતાના આધારે આપણે પાંચેય જોડકા આ રીતે જોડી શકીએ છીએ. તમે જ્યારે જોડકા જોડો, નોટબુકમાં ઉત્તર લખો, ત્યારે આમ લાઈન કરવાની બદલે ઉત્તર સીધો સામો જ લખી શકાય. જેમ કે ભારતના, તો ઉત્તર લખીશું બમાં ઘડવૈયા. તો મિત્રો, તમને જવાબ તૈયારી કરવામાં સરળતા રહેશે. સામ સામે પ્રશ્ન અને ઉત્તરો લખતા જઈશું. જોડકામાં આપણે મિત્રો આ ખાસ ધ્યાન રાખીશું. આમ લાઈનો કરીશું એ યોગ્ય ગણાય નહીં. આગળ વધીએ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 3 અને 4, બંને આપણે ભેગા જોઈ લઈએ. પ્રશ્ન 3 છે, પ્રાસયુક્ત શબ્દો લખો. આપણે કવિતામાં જોયા છે શબ્દો. પ્રાસયુક્ત શબ્દો એટલે એવા શબ્દો કે જેનો પાછળનો ઉચ્ચાર સરખો થાય છે. તો મિત્રો, આ રીતે આપણે શબ્દો લખી શકીએ. અંગ્રેજીમાં કહીએ છીએ આપણે રાઇમિંગ વર્ડ, તેવા શબ્દો આપણે શોધવાના છે. તો એક શબ્દ આપ્યો છે આપણને છૈયા. તો છૈયા ઉપરથી કવિતામાં શબ્દ છે ઘડવૈયા. આ સિવાય પણ આપણે બીજા શબ્દો જોતા જઈએ તો એક શબ્દ છે ખેવૈયા, આપણે કવિતામાં ઉત્તર જોયો હતો. અને ત્યારબાદ એક શબ્દ છે ભૈયા. તો મિત્રો, આ રીતે તમે જોશો તો બંને શબ્દોના ઉચ્ચાર આપણે સરખા થાય છે. તો આપણે આવા શબ્દોને પ્રાસયુક્ત શબ્દો કહી શકીએ. આગળ છે ટાળશું. હવે ટાળશું ઉપરથી આપણે શબ્દ બનાવતા જઈએ. એક શબ્દ બનશે પડશું, સુંદર શબ્દ. ત્યારબાદ ફરશું, સુંદર શબ્દ છે. અને ત્યારબાદ ગજવશું.
તો મિત્રો, આ રીતે આપણે ટાળશું શબ્દના સમાન પ્રાસવાળા શબ્દો લખી શકીએ. હવે આગળ વધીએ. આપેલા ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. પ્રશ્ન 4 છે. આપેલા ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. જેમ કે ટાળવું, તો શબ્દ બનાવ્યો ટાળશું. હવે પડવું, તો આપણે શબ્દ બનાવીશું પડશું. ફરવું, શબ્દ બનાવીશું ફરશું. આગળ ગાવું, તો શબ્દ બનાવીશું ગાઈશું. વાંચશું, શબ્દ બનાવીશું વાંચશું. લખવું, શબ્દ બનાવીશું લખીશું. તો મિત્રો, આ રીતે આપણે સુંદર મજાના સૂચના મુજબ જે આપણને ઉદાહરણ આપ્યું છે તે પ્રમાણે આપણે શબ્દો લખી શકીએ. તમે પણ તમારી નોટબુકની અંદર આ રીતના ઉત્તરો લખવા માટે તમને જગ્યા આપેલી છે, તો ત્યાં તમે લેખન કાર્ય કરી લેજો. તો આગળ વધીએ. હવે તમને આ બંને પ્રશ્નોનો ખ્યાલ આવી ગયો હશે. મિત્રો, અહીં મોટે ભાગે આપણે પ્રાસયુક્ત શબ્દોને, રાઇમિંગ વર્ડને ધ્યાનમાં રાખવાના છે. આગળ વધીએ. મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 5, જેમાં આપણને આપી છે કેટલીક ખાલી જગ્યાઓ. સૂચના વાંચી લઈએ. કૌંસમાં આપેલા શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. મિત્રો, કૌંસમાં આપણને ક્રિયાપદો આપ્યા છે, જે વાક્ય રચનાને આધારે આપણે તેને આ ક્રિયાપદનો યોગ્ય ઉપયોગ કરવાનો છે. જોતા જઈએ. મીના માસીએ લગ્નમાં જવાનું. હવે આપણને ખાલી જગ્યા આપી છે અને શબ્દ છે ટાળવું. તો મિત્રો, આપણે લખી શકીએ ટાળ્યું. મીના માસીએ લગ્નમાં જવાનું ટાળ્યું. આગળ, દોડાદોડી કરીશ તો ચોક્કસ ખાલી જગ્યા. તો અહીં શબ્દ છે, ક્રિયાપદ છે પડવું, તો આપણે લખી શકીએ દોડાદોડી કરીશ તો પડીશ. આગળ, વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ખાલી જગ્યા જઈશું. ક્રિયાપદ છે ફરવું, તો અહીં લખીશું ફરવા. આગળ, શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાતિએ ગીત ખાલી જગ્યા. તો મિત્રો, લખી શકીએ ગાયું. વાક્ય વાંચો તો શાળાના વાર્ષિક ઉત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. સુંદર મજાનું વાક્ય બની જાય છે. એટલે ક્રિયાપદો આપ્યા છે તેનું યોગ્ય સ્વરૂપ આપણે ખાલી જગ્યામાં લખતા જઈશું. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને ખાલી જગ્યા મન થાય છે. શબ્દ છે નાચવું, તો આપણે લખી શકીએ નાચવાનું. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે. આગળ, ઘડિયા ખાલી જગ્યા મને ખૂબ મજા આવે છે. તો લખવું શબ્દ છે, તો અહીં લખીશું ઘડિયા લખવાની મને ખૂબ મજા આવે છે. તો મિત્રો, આ રીતે આપણને 6 ખાલી જગ્યાઓ આપી છે. 6 એ 6 ખાલી જગ્યાઓની પાછળ આપણને ક્રિયાપદ આપ્યા છે, ક્રિયાપદ રૂપી શબ્દો. તે શબ્દોનો આપણે યોગ્ય ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. તમે પણ તમારી નોટબુકની અંદર અને પાઠ્યપુસ્તકમાં પણ લેખન કાર્ય આ રીતે કરી લેજો. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન. મિત્રો, ત્યારબાદ છે પ્રશ્ન નંબર 6, જેને આપણને સૂચના આપી છે, ઉદાહરણ મુજબ આપેલા શબ્દની આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ આપ્યું છે દરિયો. તો દરિયા આગળ આપણે મધ શબ્દ મૂક્યો એટલે મધ દરિયો થઈ ગયો, જેનો અર્થ થશે એટલે કે દરિયાનો મધ્ય ભાગ. જોઈએ વાક્ય, અમારી નાવ મધ દરિયે હાલક ડોલક થવા લાગી. દરિયો, દરિયો એનો આપણે મધ શબ્દ આગળ લગાવ્યો એટલે મધ દરિયો થયો, જેનો અર્થ દરિયાનો મધ્ય ભાગ એવો થાય. મધ દરિયો એટલે દરિયાની વચ્ચોવચ. હવે વાક્ય બનાવ્યું છે, અમારી નાવ મધ દરિયે હાલક ડોલક થવા લાગી. આપણને કીધું છે મધ શબ્દ જોડો, અર્થ સમજો અને વાક્ય બનાવો. ત્રણ કામ કરતા જવાના છે. મધ શબ્દ જોડવાનો છે, અર્થ સમજવાનો છે અને વાક્ય બનાવવાના છે. હવે નીચે આપણને ત્રણ શબ્દો આપેલા છે, તો આપણે તેને સમજતા જઈએ. પહેલો શબ્દ લખેલો છે પૂડો. તો પૂડા આગળ મધ શબ્દ લગાવ્યો એટલે શબ્દ બન્યો મધપૂડો. મધપૂડો એટલે કે મધમાખીનું ઘર. તો હવે આપણે વાક્ય બનાવી શકીએ, ઝાડ પર સુંદર મધપૂડો હતો. ઝાડ પર સુંદર મધપૂડો હતો. તો મિત્રો, આ રીતે પૂડો, તેનો મધપૂડો આપણે મધ શબ્દ લગાવ્યો, એનો અર્થ લખ્યો અને તેનું વાક્ય બનાવ્યું. હવે બાકીના જે શબ્દો છે તેમાં આપણે મધ શબ્દ જાતે ઉમેરવાનો છે, તેનો અર્થ પણ શોધવાનો છે અને તેનું વાક્ય પણ જોવાનું છે. તો જોઈએ ઉત્તર. હવે છે માખી. તો માખી આગળ આપણે મધ શબ્દ ઉમેરીશું તો શબ્દ બનશે મધમાખી. હવે આ મધમાખીનો અર્થ જોઈએ તો આ પ્રમાણે થશે, મધ બનાવતી માખી. મધમાખીનો અર્થ થશે મધ બનાવતી માખી. વાક્ય જોઈએ, મધમાખી ફૂલ પર બેસી છે. મધમાખી હોય એ ફૂલોમાંથી રસ ચૂસે. તો આપણે વાક્ય બનાવ્યું, મધમાખી ફૂલ પર બેસી છે. હવે આગળ રાત શબ્દ છે, તો રાત શબ્દ આગળ આપણે મધ શબ્દ લગાવીએ તો મધરાત શબ્દ થશે. અર્થ થશે મધ્યરાત્રિનો સમય. રાતના બરોબર 12 વાગ્યા હોય તેવો સમય, મધ્યરાત્રિનો સમય. તો વાક્ય આ પ્રમાણે બનાવીશું. મધરાતે વરસાદ પડ્યો. મધરાતે વરસાદ પડ્યો. તો મિત્રો, આ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે મધ શબ્દ લગાવ્યો, તેનો અર્થ પણ જોયો અને વાક્યો પણ બનાવ્યા. મિત્રો, વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો અથવા અહીં જે નમૂનારૂપ ઉત્તર આપ્યા છે તે તમે નોંધી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન 6 આપ્યો છે તેનું કામ પૂરું કરીશું. તમારી પાઠ્યપુસ્તકમાં લખવા માટે મિત્રો લાઈનો આપી છે, તો તેમાં પણ આપણે લેખન કાર્ય કરી લઈશું. હવે આગળ વધીએ ત્યારબાદ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 7, જેની સૂચના આપણને આ પ્રમાણે આપી છે. આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. આ બંને શબ્દો આવી જાય તે રીતે આપણે ઉત્તર લખવાનો છે, તે રીતના વાક્ય બનાવવાનું છે. તો પહેલો શબ્દ છે માટી અને પાણી. શબ્દ બીજો આપી છે વિજય અને પરાજય, અને શબ્દ ત્રણની જોડ આપી છે ગૌરવ અને સરવાણી. તો મિત્રો, હવે આ શબ્દોનો ઉપયોગ કરતા જઈએ અને આપણે સુંદર મજાનું એક વાક્ય બનાવીએ. યાદ રાખીશું, બે શબ્દો છે એક જ વાક્યમાં આવી જાય તે રીતના આપણે વાક્ય બનાવવાનું છે. તો જોઈએ ઉત્તર. મારા ગામની માટીમાં નર્મદાના પાણીથી સુંદર પાક લહેરાય છે. તો મિત્રો, તમે અહીંયા જોયું હશે તો માટી શબ્દ પણ આપણે આવી ગયો અને પાણી શબ્દ પણ આવી ગયો. વાક્ય આવું બનાવ્યું કે મારા ગામની માટીમાં નર્મદાના પાણીથી સુંદર પાક લહેરાય છે. તો મિત્રો, આ રીતે તમે પણ માટી અને પાણી બંને શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવી શકો છો. હવે બીજું જોઈએ, આપણને શબ્દ બીજાની જોડ આપી છે વિજય અને પરાજય. તો મિત્રો, ઉત્તર લખી શકીએ. આપણો ઇતિહાસ અનેક યુદ્ધના વિજય અને પરાજયથી ભરેલો છે. આપણો ઇતિહાસ અનેક યુદ્ધના વિજય અને પરાજયથી ભરેલો છે. તો મિત્રો, આ રીતે આપણે આ વિજય અને પરાજય શબ્દોનો ઉપયોગ કરી શકીએ છીએ. આગળ વધીએ, ગૌરવ અને સરવાણી. તો આપણે લખી શકીએ, ડાયરામાં કલાકારે સુંદર વાતોની ગૌરવ સરવાણી રજૂ કરી. ડાયરામાં કલાકારે સુંદર વાતોની ગૌરવ સરવાણી રજૂ કરી. તો મિત્રો, આ રીતે બંને શબ્દોનો આપણે અર્થપૂર્ણ ઉપયોગ કર્યો. તો મિત્રો, આ રીતે આપણને ત્રણ જે શબ્દોની જોડ આપી છે તે ત્રણેય શબ્દોનો ત્રણેય શબ્દ વાક્યોમાં બબે શબ્દોનો એક જ વાક્યમાં ઉપયોગ થઈ જાય તે રીતના આપણે શબ્દો બનાવ્યા. તમે પણ તમારી જાતે મહેનત કરીને, જાતે વિચારીને આ બંને શબ્દોના ઉપયોગ કરીને આવા બીજા અર્થપૂર્ણ વાક્યો બનાવી શકો છો, અથવા આપણે જે અહીં નમૂનારૂપ ઉત્તર નોંધ્યા તે પણ તમે નોંધી શકો છો. તમારા પાઠ્યપુસ્તકમાં લખવા માટે મિત્રો જગ્યા આપી છે, તો તેમાં પણ લેખન કાર્ય કરી લેજો. હવે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 8, જેને આપણને સૂચના આપી છે પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, અહીં જે પ્રશ્નો છે તેના ઉત્તર આપણે કાવ્યના આધારે આપતા જવાનું છે. તો જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલો છે, કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરે છે? તો ઉત્તર આ પ્રમાણે લખીશું. ભારત ભૂમિની માટીમાં આપણો દેહ ઘડાયો છે. આ દેશનું આપણે પાણી પીએ છીએ. આ દેશનું ગૌરવ સ્મરણ કરવાથી આપણા ભાવોની સરવાણી જાગતી હોવાથી કવિ ભારત ભૂમિનું ગૌરવ કરે છે. તો મિત્રો, કવિતાના આધારે આપણે આ પ્રશ્નનો ઉત્તર આ રીતે લખી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન 2, કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો ઉત્તર આ પ્રમાણે છે. કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગરનું ના રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાં ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. આટલું કવિ ભારતના લોકો માટે કરવા ઈચ્છે છે. આગળ વધીએ. પ્રશ્ન 3, કાવ્યમાં સી રીતે વિજય મેળવવાની વાત કરી છે? ઉત્તર, પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા સીમાઓ પણ આપણને જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. તો મિત્રો, આ રીતે વિજય મેળવવાની વાત છે.
પ્રશ્ન 4, અમે સૌ એક માતાના છૈયા એટલે શું? જોઈએ ઉત્તર. અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. છૈયા એટલે છોકરા, માત એટલે ભારત માતાના, અમે સૌ એટલે આપણે બધા. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તર લખી શકીએ કે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. આગળ વધીએ. પ્રશ્ન 5, રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારી 5 વ્યક્તિના નામ લખો. મિત્રો, આપણા દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે તમને ગમતી હોય તેવી કોઈ પણ 5 વ્યક્તિના નામ લખવાના છે. તો મિત્રો, અહીં મેં ઉદાહરણરૂપ 5 વ્યક્તિઓના નામ લખ્યા છે. એમ તમને જે કોઈ પણ યોગ્ય વ્યક્તિ લાગે 5, તેના નામ તમારે અહીં લખવાના છે. તો જોતા જઈએ રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપનારા મહાનુભાવોના નામ. તો Sardar Vallabhbhai Patel, doctor Bhimrao Ambedkar, doctor APJ Abdul Kalam, doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor S Radhakrishnan, Lal Bahadur Shastri, Kanaiyalal Munshi, VV Menon, VP Menon. આમ મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ છે કે જેને દેશના વિકાસમાં, દેશના આપણને ગુલામીમાંથી દૂર કરવા માટે ઘણું મોટું યોગદાન આપેલું છે. તે તમામ મહાન દેશ નેતાઓના નામ અહીં નોંધ્યા છે. એમ તમને કોઈ પણ 5 વ્યક્તિઓના નામ તમારે અહીં નોંધવાના છે. તો મિત્રો, આ રીતે આપણે આ જે એકમ છે તેના તમામે તમામ પ્રશ્નો, સ્વાધ્યાયના 1 થી 8 પ્રશ્નો, શબ્દાર્થ તમે અહીં વ્યવસ્થિત રૂપે સમજી ગયા હશો. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો, વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને જોડે જોડે તમને આ વિડીયોમાં કોઈ પણ પ્રશ્નનો ઉત્તર ના સમજાયો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.